છો જો અત્યારે આપણે ચારે બાજુ નાળિયેરીની ચારે બાજુ ખાડો કરી નાખ્યો છે. હવે આપણે એમાં નાખવાનું છે નિમક છે. આ નાળિયેરી છે, એને નાળિયેર ઓછા આવે છે, ઓલા બધા આવે ને ફૂલ એ બધા ખરી જાય છે, એટલે આપણે નાખવાનું છે નિમક. મિત્રો, આપણે આ ઘરે ખાઈને નિમક, એ નિમક છે. હવે એટલું આપણે નાખી દેવાનું છે આ નાળિયેરીને, તો નાળિયેર આવે ને વધારે. તો આવી રીતના નાખી નાખવાનું છે કંઈક અંદર દાટી દેવાનું નિમક, જેટલું આવે ને એટલું, બહાર નહીં નાખવાનું, નકર છે ને નાળિયેરી સુકાઈ જાય. તો આવી રીતના અંદર નાખીને દાટી દેવાનું, બહાર બતાવવું ન જોઈએ. આવી રીતના હવે આમ દાટી દેવાનું. આ થળિયામાં અહીંયા પાસે નહીં નાખવાનું, હાવ આમ આગેથી નાખવાનું તો લાગે. આવી રીતના નાળિયેરી, નાળિયેરને ઓછા આવે છે નાળિયેર, એટલે મેં થોડુંક નિમક નાખી દઈ. એટલે કોઈ મિત્ર નાળિયેર ન આવતા હોય તો આવી રીતના નિમક નાખી દેજો, તો તમારે નાળિયેરનો ઢગલો થઈ જાય. નાખીને દાટી દીધું છે, હવે સવારે પાઈ દેવાનું છે.